હવે જોઈએ સમાચાર વિગતવાર. તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર. surat શહેરમાં વહેતી તાપી નદીના કિનારે અવારનવાર બનતી ડૂબી જવાની ઘટનાઓમાં વધુ એક કિસ્સો ઉમેરાયો છે. બ્રિજ નીચે નાહવા ઉતરેલા 20 વર્ષના ઉત્તર પ્રદેશના વતની યુવકનું પાણીમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું. ફાયર વિભાગની ભારે જહેમત બાદ યુવકને બહાર કાઢવામાં આવ્યો, પરંતુ હોસ્પિટલ પહોંચતા પહેલા જ તેનું મોત નીપજ્યું. ઘટના સ્થળે હાજર 108 એમ્બ્યુલન્સ મારફતે મિથિલેશને તાત્કાલિક સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જોકે હોસ્પિટલના ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. જોકે દીકરાના મોતના સમાચાર સાંભળતા જ પરિવાર પર આભ ફાટી નીકળ્યું. આ મામલે કાપોદ્રા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો છે. ત્યારે સુરતમાં તાપી નદીમાં વધુ એક ડૂબી જવાથી કરુણ ઘટના બની છે. બ્રિજ નીચે નાહવા ઉતરેલા 20 વર્ષના યુવકનું ડૂબી જવાથી મોત થયું છે. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગને જાણ કરવામાં આવી. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચ્યું. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી અને યુવકના મૃતદેહને ભારે જહેમત બાદ બહાર કાઢ્યો હતો. ત્યારે જો કે હોસ્પિટલ પહોંચતા પહેલા જ યુવકનું મોત થયું છે. 108 મારફતે યુવકને હોસ્પિટલ ખસેડાયો હતો. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ જોડાઈ ગયા છે. જે અરવિંદ, પાણીમાં ડૂબી જવાથી યુવકનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી, શું છે વધુ વિગત?
ઉર્વિશા, બિલકુલ જે રીતે surat શહેરમાં તાપી નદીમાં નાહવા પડેલ જે 20 વર્ષીય આશાસ્પદ યુવક છે તે ડૂબી જવાને કારણે તેનું કરુણ મોત નીપજ્યું છે. જોકે મિત્રો સાથે નાહવા ગયો હતો અને તે સમયે દુર્ઘટના જે ઘટી હતી ને પરિવારના આર્થિક આધાર સ્તંભ સમાન જે યુવાનનું મોતને લઈને પરિવારજનો પણ શોકમાં મગ્ન થયા છે. તો બીજી તરફ ફાયર વિભાગની જહેમત બાદ યુવાનને બહાર કાઢવામાં આવ્યો હતો અને 20 વર્ષીય મિથિલેશ શિવચરણ રાજપૂત કલર કામ કરીને પોતાનું પરિવારને ગુજરાન કરાવવામાં મદદ થતો હતો, પરંતુ જે રીતની કરુણતા ઘટી છે ને ખાસ કરીને આશાસ્પદ યુવકના મોતને કારણે પરિવાર શોકમાં મગ્ન થયો છે. જે ઉર્વિશા.
અરવિંદ, મૃતક યુવક ક્યાંનો વતની હતો, સુરતમાં કેટલા સમયથી રહેતો હતો, તેને લઈને કોઈ માહિતી ખરી?
હાલ જે રીતની ઘટના સામે આવી છે, કારણ કે તાપીમાં જે રીતે નાહવા ગયો હતો અને ત્યારબાદ ડૂબી ગયો હતો, એટલે પોલીસે હાલ સમગ્ર મામલે છે તે અકસ્માતનો ગુનો નોંધ્યો છે. પોલીસ હવે તમામ જે ઝીણવટભરી તપાસ કયો ગયા મિત્રો સાથે તમામ નિવેદનો રહેશે, એટલે અનેક જે ખુલાસા કે જે રીતની ક્યાંથી ક્યાં મૂળ વતન હતો તે બહાર આવી શકે છે. પરંતુ જે રીતની ઘટના સર્જાઈ છે અને તેમાં જે આશાસ્પદ યુવકના મોતને લઈને પરિવાર શોકમાં છે, બીજી તરફ પોલીસે તપાસ આરંભી દીધી છે, એટલે થોડી સમયમાં એ પણ વિગતો બહાર આવી શકે છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે સુરતમાં બ્રિજ નીચે નાહવા ઉતરેલા 20 વર્ષના યુવકનું મૃત્યુ થયું છે. ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢ્યો, પરંતુ હોસ્પિટલ પહોંચતા પહેલા જ યુવકનું મોત થયું.